સ્વસ્થ શરીર સાથે મગજની તંદુરસ્તી પણ એટલી જ મહત્વની છે. જો વારંવાર ભૂલી જતા હોવ, કાર્યક્ષમતા ઓછી હોય તો આ બધી જ નબળી મગજ શક્તિના સંકેત છે. તો મગજની ક્ષમતા વધારવા ડાયટ પર વિશેષ ધ્યાન રાખવું જોઈએ. તો આપણે આ વિડીયોમાં આઠ ટિપ્સ વિશે વાત કરીશું જેનાથી બ્રેઇન પાવર વધી શકે છે. પહેલું તો પૂરતી ઊંઘ લો. તંદુરસ્ત જીવન માટે પૂરતા પ્રમાણમાં ઊંઘ લેવી બહુ જરૂરી છે. યાદશક્તિ માટે પૂરતી ઊંઘ લેવી ખૂબ જ જરૂરી છે. એક અભ્યાસ મુજબ ઓછી ઊંઘ લેનારા વ્યક્તિઓમાં યાદશક્તિને લગતી સમસ્યાઓ જોવા મળે છે. સારી યાદશક્તિ માટે સાતથી નવ કલાકની ઊંઘ આવશ્યક છે. માટે પૂરી ઊંઘ લો. બીજું કે કસરત કરો. કસરત કરવાથી શારીરિક તંદુરસ્તીની સાથે માનસિક તંદુરસ્તી પણ સારી રહે છે. નિયમિત કસરત કરવાથી વધતી ઉંમર સાથે ડેમેન્શિયાનો ખતરો ટળી શકે છે. માટે કસરત પણ ચાલુ રાખો. બીજું કે ડાર્ક ચોકલેટ. ડાર્ક ચોકલેટને મગજના ફંક્શનને બૂસ્ટ કરે છે. ન્યુટ્રિશનના જણાવ્યા મુજબ ડાર્ક ચોકલેટમાં ફાઇબર અને મિનરલ્સ વધુ પ્રમાણમાં હોય છે. ડાર્ક ચોકલેટથી બ્લડ પ્રેશરને કુદરતી રીતે નિયંત્રિત કરે છે. બીજું કે વિટામિન સી ફૂડ લેવા જોઈએ. વિટામિન સી યુક્ત ફ્રૂટમાં ભરપૂર પોષક તત્વો હોય છે. તેને ખાવાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે અને શરીર પણ સ્વસ્થ બને છે. વિટામિન સી ફૂડ માટે આમળા, લીંબુ, શિમલા મરચાં અને બ્રોકલી જેવા વગેરે અનેક ફળ છે. તો તેનું સેવન કરવું જોઈએ. તેનાથી મગજને તેજ થાય છે અને યાદશક્તિ મજબૂત બને છે અને તે શરીરને હેલ્ધી રાખવામાં મદદ કરે છે. બીજું બ્રોકલી. બ્રોકલી શરીર માટે ખૂબ જ ફાયદાકારક ગણાય છે. તેમાં આયર્ન, ફાઇબર, પોટેશિયમ અને સોડિયમની માત્રા ભરપૂર હોય છે. બ્રોકલીમાં રહેલ વિટામિન યાદશક્તિ વધારવામાં મદદ કરે છે અને બ્રોકલી ખાવાથી શરીરની નબળાઈ દૂર પણ થાય છે. બીજું સૂકા મેવા. સૂકા મેવા શરીરને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. સૂકા મેવામાં પ્રોટીન, ફાઇબર અને આયર્નની માત્રા ભરપૂર હોય છે. તેને ખાવાથી મગજ તેજ થવાની સાથે સાથે યાદશક્તિ પણ શાર્પ બને છે. સૂકા મેવાનું સેવન કરવાથી યાદ રાખવાની ક્ષમતા પણ વધે. ડાયટમાં બદામ અને અખરોટનો સમાવેશ ચોક્કસથી કરવો જોઈએ. બીજું આમ જોઈએ તો હળદર. ઔષધિ ગુણોથી ભરપૂર હળદર શરીરની ઘણી સમસ્યાઓ દૂર કરે છે. હળદર મગજને તેજ કરવાની સાથે સાથે યાદશક્તિ વધારવામાં મદદ કરે છે. હળદરમાં રહેલ કર્ક્યુમિન મગજને તેજ કરે છે તો તેમાં રહેલ એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ યાદશક્તિને તેજ કરવામાં મદદ કરે છે. હળદર શરીરની રોગ પ્રતિકારક શક્તિને પણ વધારે છે. હળદરનું સેવન કરવાથી શરીરમાં બીમારીઓનો ખતરો ઓછો થાય છે.
કોળાના બીજ શરીર માટે કોળાના બીજનું ખૂબ જ ફાયદાકારક ગણાય છે. તેને ખાવાથી શરીર સ્વસ્થ રહે છે. જો તમે યાદશક્તિ વધારવાની સાથે સાથે મગજને પણ દુરુસ્ત કરવા ઈચ્છતા હો તો ડાયટમાં કોળાના બીજનો સમાવેશ કરવો જોઈએ. કોળાના બીજમાં ફાઇબર, કેલ્શિયમ, પોટેશિયમ અને વિટામિન સીની માત્રા ભરપૂર હોય છે. તેને ખાવાથી શરીર પણ હેલ્ધી રહે છે. જો મિત્રો, તેજ મગજ અને મજબૂત યાદશક્તિ માટે આ ફ્રૂટનું સેવન કરી શકાય છે, પરંતુ એક વાતનું ધ્યાન ખાસ કરીને રાખવું જોઈએ કે જો તમને કોઈ બીમારી કે એલર્જીની સમસ્યા હોય તો ડૉક્ટરને પૂછીને જ તેનું સેવન કરવું જોઈએ.